lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છ ચાર બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યનારાયણના આશીર્વાદ લેવા જોઈએ અને ઘરની રોટલી અને ગોળ લાલ ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઢોરને મારીને જે ચામડામાંથી વસ્તુઓ બને, બૂટ, ચંપલ, પટ્ટો પર, એવી વસ્તુઓ વાપરવી નહીં કે ખરીદવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે એક લોટામાં પાણી, એમાં ચપટી ગોળ મસળીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનું પઠન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મંત્રેલા દોરા ધાગા પહેરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે રવિવારના દિવસે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ખોટો વિશ્વાસ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખાસ કોઈ અંધ વ્યક્તિને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની આળસ નથી કરવાની. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને થઈ શકે તો માં કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિંહ રાશિવાળાએ ખાસ કોઈ પણ પ્રકારની આળસ નથી કરવાની. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના આરોગ્યનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ ને પૂજામાં લાલ ફૂલ અવશ્ય વાપરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ કંકાસ કરવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવર જે માંદું હોય એને વધારે પડતી પરેશાની ઊભી કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ અજાણી જગ્યાએ ભોજન કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ શિવજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનને લાલ ચંદન ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વ્યસનો કરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક તાંબાના લોટામાં જલ ભરી આ જલને કુંભનું સ્થાન આપી તમારા મંદિરમાં કે તમારા પનિયારે સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરજો અને કાલે સવારે એ પાણી ફૂલઝાડમાં નાખી દેજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ સ્ત્રી સાથે આજે ઝઘડો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે વિષ્ણુ ભગવાનની આરાધના કરવી જોઈએ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કે ભૂરા કપડાં પહેરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.